અને આ અમારું છે ને, જૂના મિત્રોને જ ખબર છે, આ અમારું ફાર્મ હાઉસ છે. તો દવાના ડોઝમાં ચેડા વાળીના કેરા ગામડું હોય ને એટલે આવું તમને સીન જોવા મળે. બાકી ઘરે તો અત્યારે ફરાળની તૈયારી હાલે છે. તો મિત્રો, અમારા એક ખેતરમાં દવા સટાઈ ગઈ, પણ ખેડૂતને ઉપાધિ ભેરી જ હોય. જો એટલે કે ડાયરો એક ખેડૂતના રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ. તો તમારું અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા ખુશી મજામાં હશો અને રહેવાનું હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો આજના બ્લોગમાં મિત્રો, આ અમારે હે ને નવા મિત્રો જેટલા જોડાય ને એના માટે ખાસ, જૂના મિત્રો માટે તો કાયમી ડેઈલી બ્લોગ હોય જ છે, પણ નવા મિત્રોને ખ્યાલ આવે એટલા માટે આ ચેનલ ખેતીવાડી, ગામડું, યાત્રા, પ્રવાસો, મંદિર, ગામડાના ઉત્સવો તેવું બધું સાચી રીતે લઈ આવવાનો પ્રયાસ કરતી આ ચેનલ છે. તો આજના વ્લોગમાં ઘણી આજે ચર્ચા કરવી છે, વ્લોગમાં બન્યા રહેજો મિત્રો. ખાસ આજે આપણે કામકાજ હાલે છે ઓરવેલ મગફળીમાં છેલ્લો ડોઝ એટલે કે ચોથો ડોઝ, તે દવા પણ આપણે હમણાં બતાવીએ. પહેલાં તો જો આપણે વાડીએ આવી ગયા છીએ અને વાડીએ આવીએ અને મોલ ન જોઈએ એમ તો હાલે નહીં. તો આ આપણી વાવણીની મગફળી છે, એટલે કે 20 જૂનનું વાવેતર છે. આમાં કામકાજમાં આપણે નિંદામણનો આટો જે મારવાનો હતો, છેલ્લો આટો એ લાગી ગયો છે. 3 ડોઝ આપેલા છે અને આમાં ચોથો ડોઝ હજી બાકી છે, કારણ કે સમય નથી આવ્યો, ટાણું નથી આવ્યું, એટલે ચોથો ડોઝ બાકી છે. અને ઓરવેલ મગફળીમાં ટાણું આવી ગયું છે એટલે એમાં ચોથો ડોઝ હાલે છે. અને બાકી ચર્ચા ઘણી કરવાની છે મિત્રો. પહેલાં આપણે દવાનો ડોઝ જોઈ લઈએ અને ખાસ ખેડૂતો જેટલા જોડાય એટલા કોમેન્ટ કરજો કે ભાઈ દરેક દવાઈઓના ડોઝ સારા છે કે ભાઈ આમાં આ ભૂલ છે, આમાં આ ખર્ચો વધી ગયો છે, આમાં આ ખર્ચો ઓછો છે, કે જે હોય કે કોમેન્ટ કરજો એટલે બધા ખેડૂતને ખ્યાલ આવે. તો દવાના ડોઝમાં તો આપણે ફૂગનાશકમાં લીધું છે પરિજાતનું નોરિકો, છેલ્લો ડોઝ છે મિત્રો. રાતડ ગેરું માટે ટ્રાઇકોલાઝોલ અને વોટર સોલ્યુબલ ખાતર આપણે છે ને આ છેલ્લા ડોઝમાં લીધું છે. આનો આપણને ઝાઝો અનુભવ નથી, પણ તમે ખાસ કોમેન્ટ કરજો કે ભાઈ આમાં શું કન્ટેન આવે છે અને શું ફાયદો કરે. એગ્રોવાળા ભાઈ એને વાતચીત કરી તો બોરોન કેલ્શિયમ આવે છે આમાં, અને ફ્રૂટ એનપીકે 12-0-5-27 + 8 CaO 100% water soluble mixture. એટલે મિત્રો આ આપણો ચોથો ડોઝ છે અને બાકી આજે માહિરભાઈ એકલા છાંટે છે દવા. અને હા, વરસાદની રાઉન્ડ 4થી 8 વચારે છે અને મગફળી આપણી 90 દિવસની ઓરવેલ થઈ છે, એટલે હજી 2-5 દી કઈડે ડોઝ હાલત, પણ આ વરસાદની રાઉન્ડ આવે છે કે નહીં કોમેન્ટ કરજો એટલે ખ્યાલ આવે, એટલે તો છાંટી દઈએ એમ, ઓછો વાંધો આવે. જો વરસાદ ઓઇલ ફેરાન જેમ વધી જાય ને, અમારે 19 તારીખે અહીંયા 5 કલાકમાં 10 ઇંચ વરસાદ પડી ગયો હતો, એટલે વધી જાય તો વાંધો ન આવે. અને બાકી બ્લોગમાં બન્યા રહ્યો મિત્રો, હજી ઘણી ચર્ચા કરવાની છે. અહીંયા આપણે માહિરભાઈ જો નીકળી ગયા છે પંપ લઈને, સામેના ખેતરમાં છાંટે છે. દ્રાવણ બધું બનાવી લીધું છે, વોટર સોલ્યુબલ, રાતડમાં તો ટ્રાઇકોલાઝોલ અને ફૂગનાશક. ફૂગનાશક આપણે 20 ml પંપમાં નાખી જઈએ છીએ, 25 ml હોય ફૂગનાશક, પણ આ વખતે ટ્રાઇકોલાઝોલ ભેરું છે એટલે 20 ml આપણે નાખીએ છીએ. હવે ચર્ચા એ કરવાની હતા કે મિત્રો થોડીક બેહીન ચર્ચા કરું ને તો મજા આવશે. સાંઈએ ભાદરવો તડકો હે. તો મિત્રો ચર્ચામાં તો જે જૂના મિત્રો છે એને તો બધી ખ્યાલ છે, પણ જે નવા મિત્રો છે એને ખ્યાલ આવે એટલા માટે, અને જૂના મિત્રોને પણ કાંઈક પ્રશ્ન રજૂ કરે એવી તમારી પાસેથી શું કહેવાય કે આશા રાખીએ છીએ. તો નવા મિત્રો માટે મિત્રો આ અમારી આમ ગણીએ ને તો 3, 3.5 વર્ષથી આ ચેનલ છે, ખેતીલક્ષી અને ગામડાલક્ષી. હવે અમારી ચેનલમાં શું શું જોવા મળે ને એ પહેલાં તમને ટૂંકમાં કહી દઉં. તો એક તો અમારો ડેઈલીનો બ્લોગ, ગામડિયું જીવન હોય, સાથે ગામડિયા જીવન સાથે આખા દિવસની જે કામગીરી હોય ને કે ભાઈ શું કામ હાલે છે તે હોય. બીજું, ખેતી માટે ખાસ હોય માહિતી અને સાચી માહિતી હોય અને સાથે પ્રેક્ટિકલ માહિતી હોય. પ્રેક્ટિકલ માહિતી એટલા માટે હું આગળ ઓલા કલાકારની ગોળે પાછો હું રોડે સડી જાય. પછી ત્રીજું, અત્યારે ઘણી પરંપરાઓ ગામડામાં વિસરાઈ ગઈ છે, ઉત્સવો વિસરાઈ ગયા છે બધે, પણ જ્યાં અમને એવું લાગે કે અહીંયા આ ઉત્સવ ચાલુ છે અમે એ કવર કરીએ છીએ. ચોથું, સાથે મંદિરોના દર્શન હોય. પછી અમે ક્યાંય પલે ગયા હોય ત્યાંના બધા દર્શન હોય અને સાથે સાથે માહિતી પણ હોય. હમણાં નેપાળ સુધી ગયા હતા તો એનો એક vlogમાં અમે પછી શું કહેવાય કે અમે એના 10-12 vlog નથી બનાવતા, એક vlogમાં અમે બધું પૂરું કરી નાખતા હોઈએ છીએ. પણ હોય બધું નજર સામું સામે અને સત્ય. પછી હવે રોડ ઉપર આવીએ પાછા, તો 3.5 વર્ષ થયા આપણે આ ચેનલમાં વિડીયો મૂક્યા છે. આ આગળ કીધા એ વિડીયો મૂક્યા, હજી એક ભૂલાઈ જાય છે, હું પાછા ચાલુ રોડે કહી. તો એક તો ગામડિયું જીવન સાથે ખેતી, અને પહેલા વર્ષે અમારે તુવેર હતી અને મગફળી હતી, ત્યાંથી અમે vlog ઉતારીએ છીએ. ધ્યાનથી સાંભળજો. એ વર્ષે તુવેર સારીથી મગફળી ઓછી રહી, કારણ કે તુવેર વહેલી વવાઈ ગઈ હતી. એટલે મગફળી એમ ગણો ને કે વીઘે 18-19 મણનો અંદાજ હતો. પછી બીજા વર્ષે છે ને મિત્રો, અમે મગફળી વાવી અને ધાણા વાવ્યા. ધાણા પણ 20 મણ થયા અને મગફળી પણ 20 મણ માથે થઈ. ત્રીજે વર્ષે અમે ચણા અને મગફળી વાવી. ચણા આપણે 20 વીઘામાં 27, 26, 27 ખાંડી જેવું થયું અને મગફળી આપણે ટૂંકમાં આમ ગણીએ ને તો 25 મણ ઉપર ગઈ હતી. પછી આ ગયું એ વર્ષે આપણે ચણા વાવ્યા હતા, તો ચણામાં પાછું નબળું રહ્યું હતું. અને આ ચેનલ હંમેશા જે સાચું હશે ને એ જ કહે. ચણા 20 વીઘામાં 21 ખાંડી જ થયા હતા, કારણ કે ગયા વર્ષે છે ને ચણામાં સુકારા ને ઘણા રોગો આવ્યા હતા અને આપણે બીજું વરસ હતું, ટૂંકમાં બવારું કહેવાય, એટલે એ ફેર પડ્યો હતો. એટલે ચણામાં ઉત્પાદન જોઈએ એવું મળ્યું નહોતું. પણ મગફળી આપણે ગયા વર્ષે 28 વીઘામાં 41 ખાંડી થઈ હતી. પછી સાથે સાથે આ ખેતી તો ડેઈલી અમારી પ્રેક્ટિકલી હોય જ, પછી ગમે એ કામ કરતા હોય, મગફળીની વાવણીથી લઈ અને ખરામાં આવી જાય, ખરામાં આવ્યા પછી રૂમમાં આવી જાય, રૂમ સ્ટોરેજ કઈ રીતે આપણે મગફળીને સાચવીએ છીએ. ગયા વર્ષે આપણે જૂનમાં મગફળી દીધી હતી, એટલે જૂન સુધી મગફળી હચવાતી હોય ને તો એ સ્ટોરેજ વ્યવસ્થિત કહેવાય. અને એ વિડીયો પણ મૂકેલા છે. બને ત્યાં સુધી ખેડૂતો માટે સાચી માહિતી આપવાનો અમારો પ્રયાસ છે, એટલે એ રીતના વિડીયો અમારા હોય છે. અને સાથે સાથે ખેતીકામમાં મદદરૂપ આવતા સાધનો હોય, પછી અમુક એવી માહિતી હોય કે ખેડૂતોને ફાયદારૂપી થાય, મદદરૂપ થાય, એવી બાબતો અમે મૂકતા હોય છે. સાધનોમાં વાત કરીએ તો મિત્રો, અમે અમારી ચેનલમાં એમ માનો ને કે મિની ટ્રેક્ટરો 8થી 10નું સર્વે કર્યું હતું, કયું મિની ટ્રેક્ટર લેવાય, કયું ન લેવાય, એ વિડીયા પણ છે. પછી એવા સાધનો મગફળી ઉપાડવાના મશીન પણ છે, સાથે મગફળી કાઢે છે પાથરેથી તે પણ છે. તે બધું વિડીયા આપણે વ્યવસ્થિત મૂકેલા છે. એટલે નવા મિત્રોને ખાસ આ પ્રેક્ટિકલી અને જી હોય સાચી માહિતી, કદાચ અમારી કોઈક દિવસ ભૂલ થઈ જાય ખેતીમાં તોય અમે સ્વીકારીએ છીએ અને કહીએ છીએ. અને ઘણા અમારા મિત્રો આ ચેનલમાં છે, અમને માહિતી આપે છે અને અમારી માહિતીથી એને પણ ફાયદો થાય છે. એટલે ખાસ ઘરની ચેનલ હોય એમ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. આ એક ડિબેટ છે ગામડું અને ખેતી માટેની. જે હોય આમાં આપણે વાતચીત કરશું તો આમાં રિઝલ્ટો આપણને મળશે, એટલે ખાસ કોમેન્ટ કરતા રહેજો. એટલે આવી કંઈક ચેનલ છે. અને હવે આ વર્ષે જોઈએ છીએ, આ વાવણીવાળું પડું બતાવ્યું તમને, એમાં આપણે થોડોક ફેરફાર રાખ્યો છે. ટૂંકમાં કે ફાલફૂલની દવા અને ફૂગનાશક દવામાં આ પડું નોખું રાખ્યું છે. ઓલા પડા ત્રણેય છે ને એ સેમ રાખ્યા છે અને આ નોખું રાખ્યું છે. હવે એ વિડીયો આગળ મૂકેલા હે, હલર હાલે પછી ખબર પડે કે ભાઈ રિઝલ્ટ આપણને કેમ મળ્યું. અને બાકી તો બધા 4 ડોઝ જ અમે મગફળીમાં આપીએ છીએ. 4 ડોઝમાં તમને એવું લાગતું હોય કે ભાઈ આની આ ઠેકાણે ભૂલ કરી તો કોમેન્ટ કરજો. આજ અમને ખબર પડે, કાલે અમારા વિડીયો બીજો વિડીયો અમે બનાવીએ, બીજા વિડીયોના માધ્યમથી બીજા ખેડૂતને ખબર પડે. એટલે ખાસ મિત્રો કોમેન્ટ કરતા રહેજો. બાકી ભાવ તો મળવાના નથી. 10 ખાંડે હાલો, કદાચ સરકાર 10 ખાંડે લે, પછી એટલે એવું છે, ઓછો ખર્ચો જેમ થાય ખેડૂતોને અને ઉત્પાદન સારું મળે એવો પ્રયાસ હોય છે. એટલે ખાસ ને બાકી તો મિત્રો અમારે તો છે ને આજ તો આ વાડીએથી ડાયરેક્ટ vlog ચાલુ કર્યો, બાકી ઘરેથી ડાયરેક્ટ ચાલુ થાય, કારણ કે અમારા બધાય પ્રેક્ષકો છે. આગળ વાત કરીને કે ભાઈ મંદિરો, યાત્રા, પ્રવાસો, ઉત્સવ, ગામડું, villagelife, એ બધું જોવાવાળા બધા પ્રેક્ષકો છે. એટલે બધા માટે અમારે છે ને કાયમીનો આખો vlog બનાવવાનો હોય. બાકી કોઈ પણ એક ટોપિક ઉપર અમારે વિડીયો ન હોય કે ભાઈ આજ મગફળીનો ચોથો ડોઝ કયો છાંટવો, મગફળીનો ચોથો ડોઝ કયો છાંટવા ફાયદો થાય, કે મગફળીનો ચોથો ડોઝ આ મારશો તમને વધારે ઉત્પાદન મળશે, એવું અમારી પાસે ન હોય. પણ જેવું હોય એવું સાદું, સિમ્પલ, સરળ અને સાચું અમે બતાવવાનો પ્રયાસ કરીએ. એટલે હવે તો આ બ્લોગ ચાલુ રહે. અત્યારે તો જો બાકી અહીંયા વાડીએ માણસો હોય, પણ આજે આપણે કાંઈ કામકાજ નથી એટલે બીજાના ખેતરે નેંદાણ કરવા ગયા છે. સહેલો આટો છે ને, હવે બધે અહીંયા લાગત છેલ્લી વાર ખડ લઈ લઈએ, મોટું મોટું ખડ થયું હોય નહીં એટલે વાડીએ કોઈ છે નહીં, અને હમણાં વાડી ભરાઈ જાય, માણસો આવશે. અને જો માહિરભાઈ અમારા આવી ગયા પંપ સાટીને. રામ રામ. હા, અમે હે ને અહીંયા 2.5 વીઘામાં અમે 5-6 પંપ કરતા કા, આ વખતે કરવાના છે 7. એક પંપ આપણે વધારે કરવાનો છે. એટલે આ રીતે અમારો વણાયેલો હોય vlog આખો. પછી ડાયરેક્ટ ઘરે જાઉં, છોકરાઓ નિહારે ગયા હે એ આવશે ને ખાવું પીવું ને પછી ઓલી વાડી આટો મારશું. એટલે બાકી એવું બધું હાલે હે. તો મિત્રો અમારા એક ખેતરમાં દવા છટાઈ ગઈ, પણ ખેડૂતને ઉપાધિ ભેરી જ હોય. જો હવે ઓલા ખેતર દવા છાંટવા જવાનું છે, પણ પાવર વયો ગયો છે અમારી ભેરી. ઓલા vlogમાં જ કીધું હતું આપણે, નકર આ એકેય વર્ષે નહોતું કરવું પડ્યું, આ વર્ષે કરવું પડ્યું. આ સાંજે દીમડા કરવા આવવું પડે, ભૂંડડા આવે. તો આ 5 વીઘામાં પણ આપણે ઓરવેલ મગફળી અને 22 નંબર મગફળી છે. મિત્રો પહોંચી ગયા ઘરે અને અમારે હે ને એક વિદ્યાર્થી આવી ગયા. આ અમારું ગામડિયું જીવન ચાલુ થાય આજ બ્લોગમાં. સીતારામ ભણીને આવ્યા હે ભાઈ, એટલે થોડોક ચાગલો થાય છે. અને આ અમારું છે ને, જૂના મિત્રોને જ ખબર છે, આ અમારું ફાર્મ હાઉસ છે. એટલે કે રહીએ છીએ ગામમાં, પણ અહીંથી પછી બધા ખેતરું ચાલુ થાય એટલે અમે કહીએ ફાર્મ હાઉસ, બરાબર ને?
બાકી ઘરે તો અત્યારે ફરાળની તૈયારી હાલે છે અને વાં બપોરાની તૈયારી હાલે. સીતારામ.
સીતારામ.
આજે
આજે ગુરુવાર.
ગુરુવાર. અમારા અહીંયા હે ને
રામદેવ પીરનો વાર.
રામદેવ પીરનો વાર કહેવાય, એ કહેવાય ગુરુવાર. અને અમારે મંદિર છે એટલે અમારા ગામમાં મોસ્ટ ઓફલી ગુરુવાર રહેવાવાળા જાય, એટલે ફરાર અત્યારે વધારે પડતું ગામમાં હોય ગુરુવારના દીએ. અને બાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફરારમાં તો ઘણું બધું લાગે.
ખીચડી બટેટાની.
બટેટાની ખીચડી અને બીજું બપોરામાં
ખીચડી શાક, રોટલી રોટલા.
ખીચડી છે, શાક છે, રોટલી રોટલા બે છે, ભીંડીનું શાક છે.
એ અહીંયા આવતો રે અંદર.
તો હાલો ડાયરો બધો બપોરા બપોરા કરવા હાલો ભાઈ, છે સાદું ભોજન.
કરવા. તારે કીર્તન.
મિત્રો, બપોર પછીના બ્લોગમાં તો પાછા જઈએ વાડી તારા. બીજા ખેતરમાં દવાનું કામ આજ 5 થાય તો પૂરું થઈ જાય, કાલે ઓલા ખેતરમાં. અને બાકી આ ભાઈ આજ સૂતા નથી,
ક્યાં જવાનું? કલરમાં જવાનું, કલર.
કલારમાં નથી જવાનું હોય, ઢુકડા ખેતર જવાનું, ટ્યુશનમાં જવાનું છે.
એ તો 2 કલાક પછી.
તો હુઈ જા ને, 2 કલાક પોરો ખાઈ લે ને ભાઈ.
2 ઘંટે ઓર.
હે શું કે?
2 ઘંટે ઓર.
તો પોરો ખાઈ લે, નીંદર કરી લે ને. 1.25 વાગ્યાનો ગયો હોય પણ હજી નીંદર નથી કરતો. અને બાકી અહીંયા થોડીક ખુશીની લહેર આવી ગઈ છે, કારણ કે 4-5 દી ત્યાં અમારું મશીન
ના, એક અઠવાડિયું. 4, 5 વેલા ગુરુવારે.
અઠવાડિયાથી મશીન માંદું હતું. આજ મશીન રિપેર થઈ ગયું છે. એમાં જો બધો મસાલો આવ્યો છે, બાયણા ડોલ ને બે તગારા ને ભરાણા. હવે રાહ જોઈને બેઠી હતી કે મશીનનો બગડી ગયો તો વાલ, આ વાલ પાણીનો વાલ 7 વર્ષે બગડ્યો કા
દેશી સાયકલ,
8 વર્ષ થઈ ગયા, નવ રાજીના
8 વર્ષ.
દેશી સાયકલ.
જન્મ.
એટલે આ કામકાજ હાલતું હતું અત્યારે મશીનનું. કપડાં 4-5 દી પછી બાયણે આવ્યા છે મેદાનમાં.
ને ધોવત હતું ને રેગ્યુલર, ઓછાડું બધું ચાલતું નતું.
હા, એમને આજ વધારાના કપડાં આવ્યા ને બાયણે,
મશીન તો 8 દિવસે બંધ હતું. હા, ઓછાડું
નકર ઓસાડુનો રાઉન્ડ બાકી રાખ્યો હતો. નકર પછી જો આ પડ્યો તો ધોકો જો આ.
એ તો ધોઈ જ નાખીએ.
અમારે વિલેજ લાઈફમાં આવું બધું હાલે. હાલો આપણે જાય વાડી તારે. અને અમારા વેનીલાના જે વેન પકડે ને એ કરવું જ પડે. આવું જ છે એમ ને.
ચલો ચેડા વાડીના કેરા ને ગામડું હોય ને એટલે આવું તમને સીન જોવા મળે જ. ચરવા જાય છે ભેહું ગાયું. મારી ગાડીઓ થઈ ગઈ છે પાર્ક. અને અમારે જો અહીંયા આ બે ખેતરમાં દવા છાંટવી હોય ને એટલે ટ્રેક્ટરનો ટાંકો ફરજિયાત હોય, કારણ કે અહીંયા પાણીનો પોઈન્ટ છે પણ ઓયલા સેટે હે.
એ હતો ખટારા આવ્યા.
ડમ્પર નીકળું.
બીજા હમણાં કા નથી ચાલુ?
લીમડા હવારમાં હોય.
ઈ તો મને ખબર હતી.
સ્કૂલે જાતે દેખાડે ને કેવા ચાલુ હોય.
હા, પછી બપોરે તો અમે મસલા નું આવતા હોય, હોયા ગયા હોય ને કુંડલા.
મહલા નહીં, ભૂંડડા. એટલે અમારા બે ખેતરમાં ટાંકો અને ટ્રેક્ટર ફરજિયાત હોય. ઓલા ખેતરે અમારે પાણી થોડુંક મોરું ખારું છે એટલે ત્યાં આ પાણી ભરી જાય. અને અહીંયા પોઈન્ટ ઓયલા સાઈડ છે એટલે અહીંયા પછી પેરું લઈએ જ લઈએ, ઓલા ખેતરે જવાનું હોય.
ખાબો પકડી લીધો.
માહિરભાઈને હવે આના કઈડે સેલી ઉથલ, સેલી ઉથલ છે હવે. અને દ્રાવણ થોડુંક વધશે, એટલે કે 24 હતું, એટલે કે 24 પંપનું દ્રાવણ હતું. અને બંને ખેતરમાં 7.5 વીઘામાં આમ ગણીએ તો 7 તેરી 21, એટલે 3 પંપનું દ્રાવણ વધશે. તો મિત્રો આજનો vlog અહીંયા પૂરો કરીએ. ઘણો લાંબો થઈ ગયો છે. ઓલા ખેતરમાં હવે કાલે દવાનો ડોઝ છાંટવા જવાનો છે, કારણ કે હવે 2 કલાક હાટુથી ત્યાં પછી દ્રાવણ પડ્યું રહીએ ને એવા પ્રશ્ન થાય. તો ખેતી અને ગામડાનો આ vlog કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. અને હા મિત્રો, ગામડા અને ખેતીને સબસ્ક્રાઈબ કરજો નવા મિત્રો, અને જૂના મિત્રો લાઈક આપજો, બને તો શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત. મળશું નેક્સ્ટ vlogમાં. તા સુધી બધાને બાય બાય, ટાટા.